જૂનાગઢના ભવનાથમાં મહાશિવરાત્રિના મેળાનો પ્રારંભ થયો છે. અહીંયા મંદિર ખાતે ધ્વજારોહણ બાદ વિધિવત રીતે મેળાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ધ્વજારોહણ સમયે સાધુ સંતો હાજર રહ્યા હતા. ઉપરાંત કલેક્ટર સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. મેળાના પ્રારંભ થતાની સાથે જ સંપૂર્ણ ભવનાથ પંથક જાણે શિવમય માહોલમાં રંગાઈ ગયું હોય તેવો માહોલ બન્યો હતો. આ તકે આજે સંતોએ જણાવ્યું કે મહાશિવરાત્રિનો મેળો એટલે જીવ અને શિવના મિલનનો સંગમ. બીજી તરફ મેળામાં ધૂણા ધખાવી શિવની આરાધના કરતા નાગા સાધુ સંતોએ પણ પ્રતિક્રિયા આપી હતી. અહીંયા નાગા સાધુએ જણાવ્યું હતું કે આપણી સનાતન વૈદિક પરંપરામાં નાગા સાધુએ વીર યોદ્ધા અને સૈનિક સમાન હોય છે. તેઓ જ્યારે જ્યારે ધર્મ પર સંકટ આવી પડે ત્યારે તેમની રક્ષા માટે અગ્રેસર હોય છે. મહાશિવરાત્રિના મેળામાં દૂર દૂરથી ભક્તો આવતા હોય છે. મહાશિવરાત્રિની રાતના સમયે નીકળતી શાહી રવેડી મેળાનું આકર્ષણનું કેન્દ્ર હોય છે. રવેડી પૂર્ણ થયા બાદ અંતમાં નાગા સાધુઓના મૃગીકુંડમાં શાહી સ્નાન બાદ મેળાની પૂર્ણાહુતિ થતી હોય છે. જોકે આજથી જ મહાશિવરાત્રિના મેળાનો જૂનાગઢમાં ભવનાથ રીતે પ્રારંભ થયો છે. ધ્વજારોહણ બાદ વિધિવત રીતે પ્રારંભ કરવામાં આવ્યો હતો. ભવનાથ મંદિર ખાતે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. જોકે જૂના અખાડામાં, આહવાન અખાડા, અગ્નિ અખાડામાં ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા. કલેક્ટર સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને ભવનાથમાં મહાશિવરાત્રિના મેળાનો પ્રારંભ કરાવ્યો હતો.
આપણી પરંપરા પ્રમાણે આજે મહાસુદ નોમથી મહાસુદ તેરસ સુધી જે શિવરાત્રિનો મહોત્સવ આજથી ચાલુ થઈ ગયો છે. સવારે ભવનાથ મહાદેવના મંદિરે ધ્વજારોહણ થયા બાદ વિધિવત મેળાનો પ્રારંભ થઈ ગયો છે. આજથી જ લોકો હજારો અને લાખોની સંખ્યામાં ઉમટી પડ્યા છે. ખૂબ જ રંગે અને સંગે મેળો ઉજવાય એવી રીતે અત્યારે આયોજન થઈ રહ્યું છે. તંત્ર દ્વારા અને સંતો દ્વારા એક અનેરો ઉત્સાહથી આ આયોજન થઈ રહ્યું છે. તો હું ભારતીય આશ્રમ વતી આપ સૌને નિમંત્રણ પાઠવું છું કે વધારેમાં વધારે સંખ્યામાં આપ મેળાનો લાભ લ્યો. આપણે જાણીએ છીએ કે અત્યારે કુંભનો માહોલ બહુ ચાલી રહ્યો છે. જે લોકો કુંભમાં નથી જઈ રહ્યા એ લોકો શિવરાત્રિના મેળામાં આવી અને આ મેળાનો લાભ લે અને ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરે, ગિરનારી મહારાજના આશીર્વાદ પ્રાપ્ત કરે.
નાગા બાપુ હોય ને વેદ સનાતન ધર્મનો માર્ગ હોય. જૈસે ફૌજી હોય ને, ફૌજી ક્યાં છે? દેશનો રક્ષક છે. તો એસે નાગા બાપુ સનાતન વૈદિક સનાતન ધર્મનો ફૌજ છે.
सनातन धर्म ने फौज बनाया था। हमारा देश ने ऊपर बहुत से राजाओं ने आक्रमण करके देश को आज़ाद कराया है और वो इसको अपने उसमें रखना चाह रहे थे, समझे? तो इस करके ये सनातन शंकराचार्य जी की सेना है, फौज है। जब भी कोई राष्ट्र देश के ऊपर कोई बात आएगी, कोई विपता आएगी, तो उसके लिए नागा समाज सबसे आगे रहती है राष्ट्र के लिए और देश के लिए। इस करके नागा समाज बनाया जाता है। और ये महोत्सव चल रहा है, कुंभ मेले से बाद है महाशिवरात्रि का चल रहा है, भोलेनाथ का है, भोलेनाथ की शिवरात्रि है। भोलेनाथ ने जैसे समुद्र मंथन हुआ था ना, तो समुद्र मंथन में से नौ रत्न निकला, तो नौ रत्न में से एक विष का प्याला निकला, जिसको विषाहल कह देते हैं। उसको विषाहल का उसका इतना वो था त्रिकाल रूप कि उसको कहीं नहीं कोई अपने रख नहीं पा रहा था। उसका विष का जहर इतना बढ़ गया था कि वो पूरे आखा ब्रह्मांड નો કાલો કરી દેતા હોય, तो काला कर रहा था। तो इस करके देवताओं ने यहाँ विनती કર્યા कि भोलानाथ તમે એનો दया करो, इन्हें रोको। तो भोलेनाथ ने अपने कंठ में धारण कर ही लिया। जब से उनको नीलकंठ कहते हैं। और उसी दिन से महाउत्सव भोलेनाथ के ऊपर सबसे पहले भगवान विष्णु जी ने हरिद्वार से गंगा जल लेने सोमनाथ, रामेश्वर इनने ऊपर जल चढ़ाया सर, इनने ऊपर शिवरात्रि ने महाउत्सव થઈ ગયો।
अच्छा, ये गिरनार क्षेत्र में क्यों महत्व है?
गिरनार में इसलिए ऐसे कि यहाँ पहले से मिर्गी कुंड से यहाँ नागा बापू है, इन्हें प्रवेश शाही निकले, स्नान निकले, तो यहाँ आता है अपना अपना महात्मा है, ये आता है धूना लगाए, साधु सेवा करता हो, अपना कोई आ गया चाय पानी का, ખાવાનું પીવાનું બહેવાનું, अपने अपने ધૂના લગાડીને સનાતન ધર્મનો પ્રચાર કરે, આગે अपने દેશનો ઉદ્ધાર થઈ જા। પ્રોબ્લેમ से કોઈ હોય તો એનો ગમે કામ હાયો સારો થયો થઈ जा। तो साधु इसीलिए अपने शिवरात्रि में महोत्सव में यहाँ धूना लगा के बैठे हैं सब अलग अलग।
આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.